આજે 6 તારીખની ગાયો આવી છે. ગાય ખૂબ જ સારી છે અને પહેલવેતરી ગાય છે. ગાયનું 8 લીટર જેટલું દૂધ અંદાજે સારું છે. હમણાં જ ઉતરી છે એટલે દોસો એટલે પરફેક્ટ રીતે ખબર પડશે કે કેટલું દૂધ છે. ગાય ખૂબ જ સારી છે અને એક આ બીજી ગાય આવી છે. આ ગાય દોવાનું ચાલુ છે. આપણે જોઈ લઈએ કેટલું દૂધ છે. અને એક આ છે. બંને ગાયો આજે આવી છે. ઓલી ગાય દોવાનું ચાલુ છે. ઘરે ગયા હમણે? એ તો ચોક ગાય ભરવા ગયા. પરફેક્ટ રીતે વીડિયો જોજો કેટલું દૂધ નીકળે છે. હમણાં જ ઉતરી છે. ઉતરતી ગાયો નો વીડિયો ઉતારેલો છે અને આપણે પરફેક્ટ આપણે ત્યાં બે ટાઈમ દોરાઈ લેવાનું. ફરજિયાત બે ટાઈમ દોરાવી અને ગાયો લેવાની. આ વિડીયાની અંદર બે ગાયો દોવાની છે. બે પરફેક્ટ રીતે દોઈ અને આપણે જોઈએ કે બંને ગાયોનું દૂધ કેટલું નીકળશે.
લાસ્ટ સુધી વિડીયા જોતા રહેજો. બે ગાયનું દૂધ કેટલું છે એ આ વિડીયાની અંદર તમને બતાવી દઈશ. જોઈ લઈએ આ ગાયનું દૂધ કેટલું છે, પછી આ ગાય દોરાઈ દઈએ. હાલમાં 7 લીટર જેવું દૂધ નીકળ્યું છે, પણ હમણાં ઉતરતી ગાય દોઈ છે. હવે આ ગાય દોવાનું ચાલુ કરી લઈએ છીએ. હવે પહેલી જ ગાય દોવાનું ચાલુ કરીએ છીએ. જોઈએ કે આ વિડીયામાં તમે જોતા રહેજો કેટલું દૂધ નીકળે છે. હમણાં જ ઉતરી છે છતાં દોવાનું ચાલુ છે હાલમાં. રાગામ, થરાદ તાલુકો, જિલ્લો બનાસકાંઠા અને પહેલા વેતરની છે. લાસ્ટ સુધી જોતા રહેજો એટલે કેટલું દૂધ નીકળે છે એ પણ આપણે આ વિડીયાની અંદર જોઈ લઈએ.
વિડીયો ઉતારવાનું બંધ કરું છું, કારણ કે થોડા ગ્રાહક વધારે આવી ગયા છે, એમને જવાબ પણ આપવો પડશે. બીજી પણ ગાયો હાજરમાં છે ટોટલ. અને વિડીયો બંધ કરું છું, ગ્રાહક આવ્યા છે એટલે જવાબ આપવા માટે. ચલો, જય માતાજી.